amreli ની મહિલા આરોગ્ય કર્મચારીઓએ વિવિધ માંગણીઓ અંગે DDOને રજૂઆત કરી. amreli ની મહિલા આરોગ્ય કર્મચારીઓની વિવિધ માંગણીઓ અંગે DDOને રજૂઆત કરી હતી. કોરોના કાળના સર્વેલન્સ ભથ્થા અને રજા પગારની ચૂકવણી માટે DDOને રજૂઆત કરી હતી. amreli જિલ્લા પંચાયતના મહિલા આરોગ્ય કર્મચારીઓએ આજે બપોર બાદ જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યાને મહત્વપૂર્ણ રજૂઆત કરી હતી. આ મહિલા કર્મચારીઓએ લેખિત આવેદનપત્ર પણ પાઠવ્યું હતું. મુખ્ય માંગણીઓમાં કોરોના મહામારી દરમિયાન કરેલી કામગીરી માટે 4000 રૂપિયાનું માસિક સર્વેલન્સ ભથ્થું અને 130 દિવસનો રજા પગાર સામેલ છે. મહિલા આરોગ્ય કર્મચારી વર્ષાબેન આંબલિયાએ જણાવ્યું કે તેઓ રાજ્ય સરકાર દ્વારા નિમાયેલા છે, પરંતુ જિલ્લા પંચાયત હેઠળ કામગીરી કરે છે. તેમણે વધુમાં જણાવ્યું કે અર્બન હેલ્થ સેન્ટરમાં ફરજ બજાવતી મહિલા કર્મચારીઓને વધુ કામગીરી હોવા છતાં કોઈ વધારાનો લાભ મળતા નથી. અન્ય જિલ્લાઓમાં આ લાભો આપવામાં આવે છે. તેઓ કાયમી કર્મચારી હોવા છતાં તેમને યોગ્ય લાભોથી વંચિત રાખવામાં આવી રહ્યા છે.
મારું નામ વર્ષાબેન આંબલિયા છે. હું અર્બન હેલ્થ સેન્ટર amreli ખાતે ફરજ બજાવું છું. FAWની કેડર એટલે કે ફિમેલ હેલ્થ વર્કરમાં આવીએ છીએ. અમારો પ્રશ્ન એ છે કે અમે લોકો કર્મચારી તરીકે નિમણૂક અમારી સ્ટેટમાંથી ભરતી થયેલી છે અને જિલ્લા પંચાયત હસ્તક અમને કામગીરી સોંપેલી છે. પરંતુ અમારા પ્રશ્નો એવા છે કે જે જિલ્લા પંચાયત હસ્તકના ફિમેલ હેલ્થ વર્કર હોય, બહેનો છે, એને જે લાભો મળવાપાત્ર છે એ લાભો અમને અમુક અમુક લાભો છે એ અમને આપતા નથી. એવું કહે છે કે તમે સ્ટેટના કર્મચારી છો, પરંતુ અમારો જે કામગીરી છે અને જે કંઈ બી સેમ કેડર છે, તો અમને જે મળવાપાત્ર એ લોકોને જે મળે છે, 4000 સર્વેલન્સ ભથ્થું છે અને જે 130 દિવસનો કોરોના પગાર છે એ લોકોને આપેલો છે. અમે લોકોને એનાથી 3થી 4 ગણી કામ કરેલી છે જે કોરોના સમયે, પરંતુ એ અમને હજી સુધી અમને લોકોને કંઈ પણ મળેલું છે નહીં. અને બીજું એ છે કે અમને 4000 સર્વેલન્સ એ સમયગાળા દરમિયાન જ સરકારશ્રીનો લેટર થયેલો છે કે 4000 સર્વેલન્સ આ લોકોને.